ગુજરાત બજાર ભાવ મોવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ શું લાઈક છે અને સબસ્ક્રાઇબ પર એથી જો જો કો લાઈક બંધ ભાઈ ये का

এই নতি সেবা রাখো না এই যে দুটো ভাড়া সেবা মানে কি হচ্ছে ভাই বটেম সব হাজার হাজার টাকা ডিসকাউন্ট আছে বলে বড় মানে এই নতি সেবা স্যার হ্যাঁ ভাই ভাই নতি সেবা না করে বসে আছে ভালো બેપે દેનેલા હું ને ગાડી પડે આને તો મુ다가 જવાનું હું કોઈ નથી આને કા ગાડી એવો એવો